જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હલો મિત્ર, તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું. પ્લોટના ભાવમાં મકાન છે, ટાઇટલ ક્લિયર છે, લોન પણ 80થી 90% થઈ જાય ને ત્યાં તો એની જંત્રી છે. જો આ ભોંટાકો છે, દાર છે, એટેચ ટોયલેટ બાથરૂમ છે. આગળની સાઈડ ઓફિસ હતી, તે ઓફિસ બંધ હતી, એના કારણે મેં તમને આગળથી વિડીયો નથી બતાવ્યો, ડાયરેક્ટ ફળિયામાંથી બતાવું છું. આગળ એક ઓફિસ છે મોટી બધી, અને ત્યાં ઓફિસ પછી આપણે ફળિયું જોયું. ફળિયા પછી આવીએ એટલે અહીંયા કિચન છે. કિચનમાં પણ કમ્પ્લીટ ફર્નિચર સાથે, કોઈ વસ્તુ મકાનમાં ઘટે નહીં. મકાન જૂનું છે, ઝીણો મોટો ખર્ચ છે કલરકામનો, બાકી કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ છે નહીં. હાલમાં રહેવા લાયક મકાન છે. માલિક પોતે મકાનમાં રહેતા નથી, ભાડે આપેલું છે. ભાડું પણ સારું એવું આવે છે. અને લોકેશન, લોકાલિટી, એરિયો તે જ અત્યારે હાલમાં મહત્વનો છે. ઘણા લોકો એમ કહેતા કે રાજુભાઈ, વાં એટલો ભાવ ને વાં એટલો કેમ ભાવ? જ્યાં લોકેશન ને લોકાલિટી ફરે, જેમ કે કેવા જ્ઞાતિ રહે છે, કેવો એરિયો છે, સ્ટાન્ડર્ડ એરિયો છે કે લોકલ એરિયો છે, તે રીતે પ્રોપર્ટીના ભાવ થાય છે રાજકોટમાં. રાજકોટમાંની હરેક જગ્યાએ સારો એરિયો એટલે પ્રોપર્ટીના ત્યાં ભાવ હોય. આ મકાન અત્યારે જે જગ્યાએ છે ને ત્યાં હાલમાં તળિયાનો ભાવ પ્લોટ તમારે લેવો હોય તો લાખ રૂપિયા વાર હાલે છે. લાખ રૂપિયા વાર માર્કેટ ભાવ છે. પણ આ ભાઈએ એમ કીધું, આપણે તાત્કાલિક રાજુભાઈ વેચી નાખવાનું છે. 75 વાર જગ્યા છે, 75 લાખ રૂપિયાનું તળિયું થાય આ મકાનનું તળિયું, જેમ કે પ્લોટ 75 લાખ રૂપિયાનો થાય. પણ આપણે તેના કરતાં સાવ નીચા ભાવમાં તમને ફાયદો જ કરાવી દેવો, પણ તાત્કાલિક વહેલા તે પહેલા કરવાનું છે. આમાં પ્રાઇમ લોકેશન, વ્યવસ્થિત એરિયો. અને આજે આપણે આગળ ઓફિસ, પછી કિચન, કિચન પછી આ માસ્ટર બેડરૂમ. 75 વાર જગ્યા છે, 75 વાર જગ્યા છે, ટાઇટલ ક્લિયર છે, બહારથી સીડી, બે ફેમિલી આરામથી રહી શકે. પટેલ વિસ્તાર, જેમ કે સોફ્ટ કાસ્ટ બધી રહે છે, પટેલ વિસ્તાર છે. ગેસ લાઇન છે, પાણીનો આરએમસી લાઇન છે.
દાર છે, ભોટાકો છે, પાણીની કે કોઈ સમસ્યા નથી. બધી માર્કેટ નજીકમાં લાગે. સિટીના સારા એવા વિસ્તારમાં આ મકાન આવેલું છે. બે ફેમિલીને વ્યવસ્થિત એરિયામાં રહેવું હોય તો રહી શકે તેવું મકાન છે અને પાડીને તમે ફરીથી વ્યવસ્થિત મકાન બનાવી શકો તેવું મકાન છે, જો તમને ન ગમે તો. બાકી અત્યારે હાલમાં રહેવા લાયક છે. જો નીચેની સાઈડ હવા ઉજાસ રહે એના માટે જો તમે ફળિયામાં એક જગ્યા આપેલી, તેમાં પણ સેફ્ટી ગ્રીલ લાગેલી છે, જેથી નીચેના માળે આ ફૂલ છત ખેંચી લીધી ને તો નીચે અંધારું થઈ જાય. અંધારું ન થાય એટલે હવા ઉજાસ માટે. જો ઉપર જવા માટે પણ બહારથી સીડી. આ 75 વાર જગ્યા, 75 લાખનું મકાન ગણાય, પણ આ ભાઈએ આપણને આ મકાનની કિંમત કીધેલી છે માત્ર 65,25,000 રૂપિયા. માત્ર 65,25,000 રૂપિયા. એમાં કોઈ પણ પ્રકારની કોઈ બેઠક નહીં, ફિક્સ ભાવ છે. જે લોકોને એમ હોય કે આપણે 65,25,000 દેવા છે, તે લોકોએ ફોન કરવો અને આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલવો અને વિઝિટ કરવા માટે એક દિવસ અગાઉ અમને ફોન કરવો, ટાઈમ ટેબલ ફિક્સ આપવા, જેથી અમે તમને બતાવી શકીએ. ટાઇટલ ક્લિયર છે. 80થી 90% સુધી લોન થઈ શકે. 75 વાર જગ્યા છે. 65,25,000 રૂપિયા ભાવ રાખેલો છે અને કોઈ પણ ભાવમાં ફેરફાર થશે નહીં, ફિક્સ ભાવ છે. આ ઉપર પણ મોટું આપણે ટેરેસ જોયું, ટેરેસ પછી કિચન જોયું ફર્નિચર સાથે અને માસ્ટર બેડરૂમ, તેમાં પણ ફર્નિચર સાથે બે ફેમિલી આરામથી રહી શકે. આ મકાન આવેલું છે પેડક રોડ, બાલક હનુમાન મંદિરથી નજીક, રાજકોટ. પેડક રોડ, બાલક હનુમાન મંદિરથી રાજકોટ. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલો.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.